પોરબંદરમાં પાસપોર્ટ કચેરીમાં લોકો સાથે ખરાબ વર્તન કરી ધક્કા ખવડાવવામાં આવતા હોવાની ફરિયાદો ઉઠી છે, ત્યારે આ મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા અહીંના કર્મચારીઓ સામે પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરમાં હેડ પોસ્ટ ઓફિસ જર્જરિત થતાં હાલ પાંજરાપોર જતા રસ્તે એક કોમ્પ્લેક્સમાં આ પોસ્ટ ઓફિસ કાર્યરત કરાઈ છે. અહીં પાસપોર્ટ બનાવવાની કામગીરી માટે ઉપરના માળે ઓફિસ ફાળવવામાં આવી છે. અહીં ફરજ બજાવતા પરપ્રાંતીય કર્મચારી દ્વારા અરજદારોને હેરાન કરી ધક્કા ખવડાવવામાં આવતા હોવાની અનેક ફરિયાદો ઉઠી છે. લોકો પાસપોર્ટ કઢાવવા કે રિન્યૂ કરાવવા જાય ત્યારે તેઓને વિવિધ ડોક્યુમેન્ટના બહાને વારંવાર ધક્કા ખવડાવવામાં આવતા હોવાના પણ આક્ષેપો થયા છે. આ કચેરીએ જવા માટે લિફ્ટની પણ કોઈ સુવિધા નથી. ઉપરાંત અહીં મોટી સંખ્યામાં અરજદારો આવતા હોય ત્યારે પીવાના પાણી જેવી પ્રાથમિક સુવિધા પણ ન હોવાની ફરિયાદ ઉઠી છે અને અરજદારો પાસે ડોક્યુમેન્ટમાં પણ બિનજરૂરી ડોક્યુમેન્ટ માંગી પરેશાન કરવામાં આવતા હોવાની ફરિયાદ ઉઠી છે અને અહીં ઉચ્ચ કક્ષાએ રજૂઆત માટેના નંબર પણ કોઈ ફોન ઉપાડતું ન હોય તેવું પણ સામે આવ્યું છે. આથી સ્થાનિક બેદરકાર કર્મચારીઓ સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ જેઠાભાઈ ભાયાભાઈ ઓડેદરા. અમે પાસપોર્ટ કઢાવવા માટે અહીંયા આવ્યા પહેલી વખત. એ ડોક્યુમેન્ટમાં જે કંઈ અમે માગ્યું તે તેમને લેખિતમાં અમને આપ્યા મારા છોકરાના, તો એ ડોક્યુમેન્ટ પૂરા લઈ અને અમે અહીંયા પાસપોર્ટ માટે આવેલા. તો અહીંયા જે કંઈ આવ્યા અમે પાસપોર્ટ માટે, તો એ પછી એમ કીધું કે આમાં પાન કાર્ડ તમારું દેવું પડશે. તો મેં મારું પાન કાર્ડની ઝેરોક્ષ અને આપેલી, તો ઓરિજિનલ પાન કાર્ડ જોઈએ. એટલે મેં કીધું, ભાઈ, ઓરિજિનલ પાન કાર્ડ પાંચ મિનિટમાં મગાવી દઉં. તો કે એમ ન ચાલે, હોય પાછા બીજી ફેરે આવજો. ગેરવર્તન કરે છે અહીંયા કોઈ હારે. અને હું પાછો આવ્યો એટલે મારે બીજા પંદરસો રૂપિયા એક્સ્ટ્રા ભરવા પડ્યા, કાં રાજકોટ જવું પડે. એટલે મેં અહીંયા આવી અને મારું પાન કાર્ડને જે કંઈ આપ્યા, એટલે અહીંયા અંદર ગયા અને મારો વારો આવ્યો, મારા છોકરા બેસવા, મને ગેરવર્તન મારી હારે કરે કે કોઈ પણ પબ્લિક હારે આ ગેરવર્તન લોકો કરે છે. એ ભાઈ, બારોબાર જા, તોસરાઈથી વર્તન કરે છે કારણ વગરના. અને અમને અહીંયા જે કંઈ પૂછીએ કે ભાઈ, તમે જે કંઈ અમારે પાન કાર્ડ કે આધાર કાર્ડ કે જે કંઈ જોતું હોય એના ડોક્યુમેન્ટ તમે ફોર્મ આપો, તો ફોર્મ દેતા નથી. ગેરવર્તન રીતે જવાબ આવે જેવા તેવા અધિકારીની જેમ, કોઈ પણ ખોટા કારણ વગરના. અને એમ કીધું કે ઓલા ઓફિસના નંબર છે એમાં તમે ફોન કર્યો જે કરવું હોય. અમે ઉપર જે અહીંયા નંબર આપેલા છે ઓફિસના, રાજકોટ અમદાવાદના, ત્યાં ફોન કરીએ તો ત્યાં કોઈ ફોન રિસીવ કરતું નથી, ઉપાડતું નથી. અહીંયા પાણીની સુવિધા નથી. અહીંયા લિફ્ટ છે, લિફ્ટ અત્યારે બંધ છે, લિફ્ટની કોઈ સુવિધા નથી. તો કોઈ પણ વિકલાંગ માણસ આવે તો એ ઉપર કેમ આવી શકે? તો એને આ લોકો ધક્કા કરાવે કે લિફ્ટ બંધ નથી, તમારો પ્રશ્ન, અમારો પ્રશ્ન નથી, એવા જવાબ દે છે. ગેરવર્તન કરે છે બધા હારે. અને આ લોકોને જે કોઈ હોય હિન્દી ભાષા, અમારી ભાષા હારે કોઈ વાંધો નથી, અને આ વધારે ગુજરાતી છે તો ગુજરાતીમાં વાત નથી કરતા, કાં ઇંગ્લિશમાં કાં હિન્દીમાં વાત કરે છે. તો હિન્દી અને ઇંગ્લિશ બધા સમજી નથી શકતા. મેં કીધું, ભાઈ, તમે ગુજરાતીમાં વાત કરો અથવા કોઈ પણ માણસ આવે તો એની હારે તમે વ્યવસ્થિત વાત કરો. તો કે હું પાસપોર્ટ રિજેક્ટ કરી નાખી, બહુ વાત કરી દો તમારી સાથે, અને આ તમારા પાસપોર્ટ નહીં નીકળે, હું કાગળિયામાં રિજેક્ટ કરીને ચેરો મારી મોકલી, એવી ધમકી આપે છે.